નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલાના કોવાયા ગામે ડિગ્રી વગર ક્લિનિક ધરાવતા બોગસ તબીબી સામે પોલીસ અને આરોગ્ય વિભાગની લાલ આંખ. કોવાયા ગામેથી બોગસ તબીબી પાસેથી દવાઓનો જથ્થો ઝડપાયો. દવા, ઇન્જેક્શન તેમજ અન્ય સાધનો સહિત કુલ રૂપિયા 45,000 રૂપિયાની કિંમતનો મુદ્દામાલ સાથે શિવમંગલ સિંઘને પકડી એસઓજી પોલીસ તેમજ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. જો આવા બોગસ ડોક્ટર વિશે સ્થાનિક લોકો દ્વારા રજૂઆત કરવામાં આવશે તો તંત્ર દ્વારા કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.